નમસ્કાર મિત્રો, આપનું education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, હાઈકોર્ટ પટાવાની જે અગિયારસો ઓગણપચાસ જગ્યાઓ હતી એનું રિઝલ્ટ આવી ગયું છે અને તમારા કેટલા માર્ક્સ આવ્યા તે તમારા પર્સનલ માર્ક્સ પણ આવી ગયા છે, બરાબર? તો ઘણા મિત્રોને કોમેન્ટ હતી કે સર, અમારે આટલા માર્ક્સ હતા, આટલા અમારું નામ નથી. તો મિત્રો, એના અંદર હવે જ્યારે એનું લિસ્ટ સિલેક્ટ લિસ્ટ આવે અને એના અંદર જેવી રીતે હમણાં પંચાવન જગ્યાનું જે લિસ્ટ આવ્યું એમાં કેટલા માર્ક્સ હતા એના બધી આપણને ખબર પડે કે કેટલું કટ ઓફ અટક્યું, બરાબર? પણ આમાં જો તમારે પોતાના પર્સનલ માર્ક જોવા હોય તો એના માટેની આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર એક લિંક મૂકેલી છે, તેના પર જઈ અને તમે તમારા પોતાના પર્સનલ માર્ક જોઈ શકશો, બરાબર? તો પર્સનલ માર્ક કેવી રીતે જોવા એના માટે હું તમને એની રીત સમજાવું. તો જુઓ, તમે જ્યારે વિડીયો જોતા હશો અને વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર જે લિંક મૂકેલી છે તે લિંક પર તમે જ્યારે ક્લિક કરશો તો તમે આવી રીતે High court of Gujaratની એસસી ઓજસની વેબસાઇટ પર તમે પહોંચી જશો. ત્યાં પહોંચ્યા પછી તમારે અહીંયા જે અહીંયા લખેલું છે કે એન્ટર એડવાઇસ નંબર, તમે જે અહીંયા ક્લિક કરશો તો ત્યાં તમને અહીંયા પર તમારે સિલેક્ટ કરી અને તમારે આ પટાવાળાની પ્યુનની પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. એના પછી તમારે અહીંયા તમારો જે કન્ફર્મ નંબર હોય તે નાખજો અને તમારી જમતા નાખી અને તમે ગેટ માર્ક્સ કરશો તો તમારા જે માર્ક્સ હશે તે માર્ક્સ તમને બતાવી દેશે, બરાબર? તો હવે તમારા કેટલા માર્ક્સ આવ્યા તે પછી તમારા પોતાના પર્સનલ માર્ક્સ પણ તમે જોઈ શકશો, બરાબર? અને તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો કે જેના કારણે બીજા વિડીયો મૂકીએ તો તમે જોઈ શકો, બરાબર? તો પછી તમે હાઈકોર્ટના અંદર તમારા જે સિલેક્ટ લિસ્ટ આવેલું હોય, તમારા માર્ક્સ હોય તો તમે જોઈ શકશો કે તમારા કટ ઓફથી કટિંગ કટિંગ થઈ તમે કેટલા માર્ક્સ આવી ગયા. આ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો જે જેનું નામ છે જેમને હાઈકોર્ટના અંદર જવાના છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, એ પણ વીસ તારીખે તમે તમારો ડોક્યુમેન્ટ આવી જશે, ડાઉનલોડ તમે કરી નાખજો કોલ લેટર, બરાબર? અને એ પ્રમાણે તમે ડોક્યુમેન્ટ અને બધું લઈ જજો. અને એના પછી જે જિલ્લા વાઇઝ તમે પસંદ કર્યા છે તે જિલ્લામાંથી તમારે એક ટપાલ આવશે, ટપાલ કેવી આવશે એનો વિડીયો હું તમને નેક્સ્ટ ટાઈમ મૂકી અને તમને બતાવીશ. જેના કારણે જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ નવા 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 વિડીયો તમારા માટે મૂકતો રહીશ.